કાંઈ પટ છે યો યો હની સિંહ, આજે તો બધાની પતંગ કાપી જ નાખવાની
આ છે આપણા એરિયાના ડોરી ડોન. હા હા, ડોરી ડોન. ચાઇનીઝ દોરી વેચી વેચીને આજે મોટા ડોન થઈ ગયા છે અને આ યોયો હનીસિંગના મોટા ફેન છે.
છે. આપણા સિવાય કોઈની પતંગ દેખાવી જ ન જોઈએ.
હા, આજે તો મજા આવશે પતંગ
આ છે બોસનો જમણો હાથ, એટલે કે એમનો રાઈટ હેન્ડ, અને આ બોસની બધી જ વાત માને છે.
ચગાવવાની, બધાની પતંગ કાપવાની છે.
હા, અલા મને ચગાવવા દે ને પતંગ, ક્યારું નહોતું ચગાવીશો.
માન માન પવનમાં ચગ્યો, ઘડીક ખમો ને બોસ, હમણાં હમણાં પેસ લાગી જાય, ઘડીક ખમો.
મને ચગાવવા દે, મને આવડે છે ચગાવતા, ભલે પેચ લાગ્યો, મને ચગાવવા દે.
હાલ્યો, પવનમાં માંડ માંડ ચગ્યો છે.
ભલે તું કાનમાં પપોડું ન વગાડતો, છેલ્લી વાર કહું છું, નકર ગાલ ઉપર આટી દે. યાર ઓલો ઉત્તમ ક્યાં ગયો? એક તો આ ટોપી ફાવતી નથી, નવી ટોપી લેવા મોકલ્યો, હજી નથી એવો.
તો તમને કીધું જ તું કે એને ના મોકલો, એ તમારો જો લાડકવાયો જો માણસ છે.
આ એવો ઉત્તમ.
અને હા, આ છે બોસનો ડાબો હાથ, એટલે કે એમનો બીજો ચેલો, પણ એનો ડાબો કાન થોડોક ઓછો કામ કરે છે, તમે ખુદ જ જોઈ લો ને.
લાઈ લે મારી ટોપી ક્યાં લાઈ?
બોસ, હું આખા સુરતમાં ફેરો, એક બી ઝેરોક્ષ વાળો ખુલ્લો નથી કે જ્યાં તમારી હું કોપી કઢાવી શકું. બધા પતંગ ચગાવવા વહી ગયા છે.
કોપી નહીં, ટોપી, ટોપી. આ ટોપી લાવવાની કીધી હતી, કોપી નહીં.
કોપી નતો કીધું, આ ટોપી કીધું, ટોપી લાવવાનું.
હા, ટોપી.
હા, ટોપી કીધું તું
એ તો અહીંયા નીચે જ ઉભો તો હું ખોટો આખો આખો સુરત રેખડો. હું
તો જા હવે લઈ આય ફટોફટી, મારે પહેરવી છે, આ ખૂતે છે માથામાં.
પેલા હરખું કહેતા હોય તો ટોપી લાવી છે, કોપી નું કેમ કહેતા હોય? આવા નવા બધા મને મેળા છે.
પેલા હરખું સાંભળાય.
હાલે તો નવી પતંગ બાંધ ચગાવી છે. હાલ આપણે ઓલી પુષ્પા વાળી બાંધજો.
એ.
હા, એ પુષ્પા વાળી.
હાલ હાલ, ઢીલ દે હાલ.
ઢીલ દઉં તો શું?
હું ઢીલ દેશો? પેટ લાગી ગયા, ઢીલ દે હાલ.
તને તો હરખી પતંગ ચગાવતા નથી આવડતું.
હું નથી આવડતી? આખા ગામમાં હું એકલો જ પતંગબાજ છું હો.
પતંગબાજ નહીં, લેકિન લપેટબાજ લગ રહા હૈ.
ઈ ઢીલ દે હાલ.
આ બેની તો માથાકૂટ ખૂટશે જ નહીં. આની કરતા તો હું મારા ફોટોમાં જ રેડી છું.
બિચારો છોકરો ક્યાં ના પતંગ ચગાવે છે. ચલો, એના માટે નાસ્તો લેતી જાઓ.
હાલ હાલ, ઢીલ દે હાલ, પેચ લાગ હાલ.
નાસ્તો કરી લો છોકરાઓ પેલા.
ના ના, મારે પતંગ ચગાવી.
નાસ્તો,
ના, મારે અત્યારે નથી ખાવું.
નાસ્તો.
ના, અત્યારે મારે ફોટા પાડવા છે, નાસ્તો નથી.
છેલ્લી વાર તમને કહું છું, નાસ્તો કરવો છે?
નહીં
નહીં.
નાસ્તો કરવો છે?
નહીં
નહીં.
નાસ્તો કરવો છે?
નહીં નહીં નહીં.
આ છોકરાઓનું કંઈક કરવું પડશે, નાસ્તો નથી કરતા.
પેલા મારા માટે બટેકા લઈ આવ.
ના ના ના, મારે પતંગ ચગે.
પેલા મારા માટે બટેકા લઈ આવ.
ના, એક કપાઈ ગઈ, બીજી કપાઈ, પેલા ખાઈ નાસ્તો કરી લઉં.
તું પેલા મને કપડા ધોયા.
ના ના, હું નાસ્તો કરી લઉં છું.
હાલો.
મને પેલા પોતું મારી આપ. ફોટા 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 ફોટા.
ના ના ના, મારા કપડા બગડી જાય છે, હું નાસ્તો કરી લઉં.
હલો, બોલો, શું કામ છે? ચાઇનીઝ દોરી જોતી? મળી જાહે. કેટલા હજાર વાર? અઢી હજાર વાર, પાંચ હજાર વાર, સાત હજાર વાર? કેટલા હજાર વાર? સાત હજાર વાર. કાંઈ વાંધો નહીં. અઢી પચીસો રૂપિયા છે. હા, કેટલા બોબીન જોતા? દસ બોબીન મળી જાહે. ક્યારે જોતા? આજે? આજે નો મળે, તાત્કાલિકમાં નો મળે. લેવા જ લ્યો, બાકી ઘર ભેગા. कहते थे लोग तेरे बस की नहीं था, मेरे दिल भी नादान था, मानता सच, पर कुछ नहीं ऐसा जो तुम नहीं कर सकते। कहता है ना, कहते हैं बड़ी बातचीत इंडस्ट्री के लोगों से। मैंने पिक्चर होती है अभी प्रोमो दे, मेरी किस्से सुनोगे तो लोग लोग
અરે બેટા, અહીંયા તારા બાબા ક્યાં છે? બોલાય સુધી મારે કામ. હા, હું તો છે બોલાય નથી, મારે વસ્તી ગણતરી કરવાની છે.
ઉભો રે, ઉભો રે. ઓલો ક્યાં ગયો?
તો પતંગ ચગાવે છે.
એલા, ઈ નહીં સમજે, તું જઈને બોલે એલા.
હા, જાઉં છું.
પતંગ કાપવાના હતો ત્યાં તમે મારી પતંગ કાપ નાખી. હું તમને મારા ભાઈ જેવો માનતો હતો, તમે મારી પતંગ કાપ નાખી.
મારા વાલા, એવું નથી, બોસ બોલાવતો હતો ને એટલે મેં પતંગ કાપી.
હે, કેટલું કદી ખોટું બોલો છો? ભેંસ થોડી ક્યારે પતંગ કાપવાનું કે? ભેંસ તો ચારો કાપવાનું કે, ચારો.
ભેંસ નહીં, બોસ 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 બોલાવતો હતો એટલે મેં પતંગ કાપી. તમે જુઓ.
અહીં હાલો બે.
આમાંથી તારા બાપા કોણ છે?
એ ભાઈ, જબાન સંભાળીને વાત કર, આ કોઈનો દીકરો નથી, દોરીડોન છે.
હા,
<laughs> દોરી ડોન?
હા, દોરી ડોન.
તેરી ડોન નહીં, દોરી ડોન, દોરી દોરી.
હા, દોરી ડોન.
હમ
દોરી તો ઠીક છે, પણ આ ડોન
હા, ડોન.
તમને શું લાગે, આ જયારે નાનો હતો ને ત્યારથી ચાઇનીઝ દોરીનો ધંધો કરે છે ઓલ સુરતમાં.
હમ
હું ઓલ સુરતમાં જેટલો ચાઇનીઝ દોરીનો ધંધો છે ને એનો હાથ છે, હાથ.
ઓલ સુરત, ઓલ.
આને ચાઇનીઝ ડોન વેચે છે?
હા, ચાઇનીઝ દોરી વેચું છું.
ચાઇનીઝ ઘોડી? એટલે ચાઇનીઝ ઘોડી નહીં, ચાઇનીઝ દોરી દોરી દોરી. એટલે આને એકવાર ચાઇનીઝ દોરી થી વીંટી દો એટલે બંધ થાય ચાઇનીઝ ચાઇનીઝ.
શું તું એક સરકારી ઓફિસરને ધમકી આપે છો?
આ ડોરી ડોન ના માણસોને બીવરાવે છે તો આપણે આપણે જલવો બતાવી જ દઈએ એને.
બતાવી દઈએ,
હાલો, હવે ખબર પડી ને હું દોરી ડોન છું,
હા, તું દોરી ડોન.
હે, હજી આને નથી ખબર પડી.
ખબર પડી.
હજી હજી એકવાર આને બતાવવું જોઈએ.
હાલો,
હાલો,
બતાવવું જ પડશે.
પતંગ પતંગ
પતંગ પતંગ પતંગ.
પતંગ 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 પતંગ.
અલા બે ક્યાં ગયા? તમે પણ પતંગ લૂંટણિયા છો. પતંગ આપણે નવી લઈ લેવું. ક્યાં ગયો ઓલો?
હાલ
જોઉં છું ત્યારની એક બી પતંગ નથી કાપી. કાપ કાપ, એકાદી તો પતંગ કાપ.
કાપુ હમણાં તૈયારી ગયો કાપુ.
ક્યાં નો પતંગ ચગાવે છે? પછી ફોટા પાડે છે. એકાદી પતંગ તો કાપવા દે, પછી ફોટા પાડે.
ઈ પતંગ જ નથી કપાતી.
કપાય કપાય હારી આવડે છે.
તને આવડે છે ચગાવતા? બગાડવાનો કઈ ફાયદો જ નથી. સવાર નો પતંગ ચગાવે છે, એક પતંગ નથી કાપી.
પણ મમ્મી આ તો લૂંટેલી પતંગ છે, આ દોરી ખાલી આપડી છે, વહી જાય તો કઈ વાંધો નથી.
હું થાકી ગઈ.
સાચી વાત છે મમ્મી, હું ઊભા ઊભા થાકી ગઈ છે આ ફિરકી પકડી. દીદી, આ હવે તમારે ફોટો પડી ગયા ને તો ઘડીક આ ફિરકી પકડો, મારે પણ મારા ફ્રેન્ડ ની ઘરે જાવું.
લાવો, સવારની ફોટા પાડે છે તો થાકી ગઈ.
મમ્મી, આ તમે ફિરકી પકડો, મારે પતંગ ચગાવી છે. મને પતંગ આપ ને તું ફોટા પાડ મારા.
લે લે, ફોટો પાડ.
આ તો મારી જ પતંગ છે, હજી ઓલા ખેંચી લીધી હતી. એલા એ જ પતંગ છે, આ વખતે તો દેવી જ નથી.
હેતુભાઈ, આ સલવાઈ ગઈ છે, નથી નીકળતી.
લાવો હમણાં બે મિનિટમાં કાઢી દો. આ સલવાણી નથી, કોકે પકડી લીધી છે. આ કોણ છે? મૂકી દે,
નહીં મુકાય.
આ મૂકી દે,
એટલે આવો તો આયા જલ્દી, આપણી પતંગ આવી ગઈ છે.
હાલો હાલો,
આને ખેવો જો દોરો,
હાલો હાલો, ક્યાં
ક્યાં
ખેવો જો.
ક્યાં?
ક્યાં?
આ મૂકી દે,
નહીં મુકાય,
નહીં મુકાય,
મૂકી દે.
નહીં
નહીં
નહીં મુકાય,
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 ડોન ના માણસો છે. મૂકી દે, છેલ્લી વાર કઉ છું, મૂકી દે.
નહીં મુકાય,
નહીં મુકાય,
એટલે છેલ્લી વાર કઉ છું.
નહીં મુકાય, નહીં મુકાય.
ભલે નહીં મુકાય.
જેને આ હાથમાં ચાકુના શીરા પડતા હોય ને આ શીરાનો ડર ન હોય. નહીં મુકાય.
નહીં મુકાય. હા,
મમ્મી આ બધા ખેંચો તો. એલા એ
આ મારા આંગળીમાં જીરો પડી ગયો, મારી આંગળીમાં જીરો પડી ગયો,
અરે પણ
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. ક્યાં પડ્યો?
અરે ક્યાં પડ્યો?
બતાવ બતાવ બતાવ.
મારી આંગળીમાં જીરો પડી ગયો, દુખે છે, બળે છે ધીમે ધીમે.
એટલે તમે લોકોએ મારા બોસ ના હાથમાં શીરો પાડ દીધો.
ચીરો પાડી દીધો.
આ ઓલા લોકો છે ને જેને છેલ્લી વાર આપણે પોલીસને કહી દીધું હતું આપણે ચાઇનીઝ દોરી વેચીએ છીએ, ઈ
હા,
હા, એલા એ જ લાગે છે.
છે ને.
હા,
હાલો એને આપણે ફાર્મમાં લઈ લો. હાલો હવે એને જવા નથી દેવાના, એકવાર તો જવા દીધા ને. હાલો હવે હાલો. એટલે ઉભો તો રહ્યો, હું ડોન છું, મારી વાટે તો ગમો.
હમ હા, અહીંયા આવી ગયું એવું લાગે છે.
અહીં આવી ગયું.
ડોન ક્યાં વહી ગયા?
ડોન
આયા શું?
આયા છે.
હા,
દેખાતાય નથી.
એનું
ખબર નથી પડતી, મજાક ઉડાવો છો તે.
સોરી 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 સોરી. હાલો અહીંયા વહી આવો. હાલો હાલવા મંડન ખાધું નથી હવારનો, શેકીન લડવા ડાયબા નથી, ચડી જાઓ. હાલો.
ડોનભાઈ, ડોનભાઈ, એક વાર જવા દો ને. હવે હું તમારા પતંગ ક્યારેય નહીં લૂંટું. તમારા ચાઇનીઝ દોરીના ધંધા વિશે કોઈને નહીં કહું.
હે, ચાઇનીઝ સ્ટોરી? તમે તો ચાઇનીઝ દોરી વેચતા હતા, ચાઇનીઝ સ્ટોરી ક્યાંથી લખવા માંડ્યા?
ચાઇનીઝ સ્ટોરી નહીં, દોરી દોરી. કઈ નહીં, વાત જવા દે, પેલા આ લોકોની મેટર બતાવવા દે. બોલો, તમારી આખરી ઈચ્છા શું છે?
ગરબા.
ઝાલા સ્ટુડિયો લેતો ઘરમાં વગાડવાનું છે.
આપણી ત્યાં સીડીઓ બી છે.
હા, લેતાય ને, તું ભૂલી ગયો.
હા તો લેતા આવો. હાલો બોસ, હું લઈ આવ્યો છું સ્પીકર.
આ તો વગાડો હવે.
હું વગાડો, કાનમાં વાગી જાય તમારે. આમે ઉભા રહ્યો, હું વગાડું અહીંથી.
કાંઈ વાંધો નહીં, વગાડ.
બરાબર વગાડો. પેલા બંધા બંધા, અમે ભડાકો થઈ ગયો. બંધા બંધા બંધ થશે. હાલો અંજાબ, આ એક તો બંધ નથી થતું. થઈ ગયું. હાલો આ બાજુ ભાઈ, આ બાજુ. તમે બધા તો ઠીક, ત્રણે ત્રણ આયા છે, પણ ઓલા ડોન ને ઓલો એક છોકરો હતો એ ક્યાં ગયો? એટલે એ ન્યા હું કરો છો સ્વિમિંગ પુલમાં? બહાર નીકળો ને, એ માણસો સામે.
બહાર લઈ જા ને ફટોફટી, મોડું થાય છે. હાલ ને.
હાલું તો શું, તમારો વજન એટલો છે.
તું ઉપાડી નાખતો તો મને હું કરવાનું રાખ્યો? ચલાય તો ખરા હરખો.
આય હો,
તું કેતો તો ના કાંઈ કામ નથી, જો આને એક હારું કામ કર્યું, બધાને પકડી લીધા. હાલ આમ સાઈડ ઉપર ફટોફટી.
વાહ વાહ, તે આજ મસ્ત કામ કર્યું હો.
આભાર બોસ, આભાર. તો જોયું ને ડોન, તમારી સાથે રહી રહીને હું પણ નાનો મોટો દોરી ડોન બની ગયો છું આજે.
હા, મેં જોયું હો, તે આજ મસ્ત કામ કર્યું.
બોસ, મને એક વાત કહો, આપણે તો ખાલી ત્રણ જ જણા હતા, આ કોણ ચોથો માણસ છે?
આપણે ત્રણ જ છે, આ ચોથું કોણ છે મને નથી ખબર.
કોણ છો ભાઈ તમે?
ઇન્સ્પેક્ટર ચાલુ પાંડે.
ઓય,
હાલો, આવી જાઓ, બહાર આવી જાઓ. તાર બંદૂકાને આપી દે, મારા છોકરાને આપી દે.
પોલીસ સાહેબ, પોલીસ સાહેબ, આ એક મદદ કરશો?
હા બોલ.
મારી હાથ બહુ દુખે છે, સ્પીકર લઈ લો ને, તમારે વગાડવા થાય.
લાય લાય.
હાલ્યો હાલ્યો, હારું. હા, હાથ તો ફ્રી થયો, દુખવા માંડ્યો.
હાલે, મોજ કર.
મને એમ કે આ તમારો ચોથો માણસ છે એટલે મેં એને કઈ કર્યું નહીં.
પણ તું કારણ વિના નું બોલશો, પકડાઈ ગયા ને આપણે.
તમારા તનમાં ડોન કોણ છે? ડોન?
દોરી ડોન.
હા, આપ ચાઇનીઝ. આ ચાઇનીઝ દોરી બનાવે છે. આ છે દોરી ડોન.
હા હા, આ જ છે દોરી ડોન.
તું મોઢું બંધ રાખની, આગળ દંડાવાળી કરશે સાહેબ.
તમને નથી ખબર ને દોરી ડોન કોણ છે? નહીં. બોસ, આપણે એને કહી દે દોરી ડોન કોણ છે.
હાલો, ઊભા થાવ ને, ઊભા.
ના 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 ના
મારી હારે આવું કર્યું, ઊભા થાવ. હાલો, ઊભા થાવ.
ના ના ના
રેવા દે, રેવા દે, ઊભા નહીં થાય, એ સમજી ગયા છે. હાલ તને પોલીસ સ્ટેશન લઈ જાવ, ત્યાં તાર ચાઇનીઝ બનાવ. હાલ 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 હાલ.
ના ના, નથી આવું, નથી આવું, નહીં, નથી આવું પોલીસ સ્ટેશને. વિડિયો સારો લાગે તો.
લાઈક કરો, શેર કરો
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
વધુમાં વધુ શેર કરો.
અને તમારો ફેવરેટ પાર્ટ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ અમારા નવા વિડીયોમાં.